હા, છોકરા કોઈ ખબર લેતા નહીં. આ છોકરા તાપ કરી કે ઢાઢ સડી છે ઢાઢ. હા, છોકરા હિગર હવે ચારે આવે છે.
એટલે કાકા તમે વગર શું કરો?
મને ઢાઢ સડી છે, તાપ કરી હાલ.
એટલે કાકા મેં તમને જેટલું કીધું એટલે બે દાડાથી તમે મોદા છો તો ખેતરમાં જવાનું ઓછું રાખો. તોય વરસાદ પડતો હોય તો ચાલુ વરસાદમાં ખેતરમાં હેડ્યા જાય છે.
ખેતરમાં તો જવું પડે.
નહીં જાવ તમે ઊભા થો, ઊભા થો હાડો. એટલે ખાટલામાં બેસજો તમે, હટજો.
ઢાઢ સડી ઢાઢ.
આ ચપ્પલ પહેર લો તમે. તમને મેં બહુ સમજાયા કાકા ખેતરમાં ના જતા ના જતા, તો કોઈનું વાપરે એમ નહીં. આ ખાટલામાં તમે ઊંઘા, હું તમારે ઉઠાડવાનું લાવું.
અને દવા કરાય દવા.
ઊંઘાડ લે એમને, ઊંઘાડ.
છોકરા પકડ.
હુઈ જાઓ કાકા, હાચવી પકડ લે, ઉઠાડ. જો હું ડોક્ટરને ફોન કરું છું, હલતા નહીં ખાટલામાંથી અને ચો જાતા નહીં.
એટલે જયદીપ, શું થયું છે?
એટલે આ કોઈ થઈ નહીં, મારા કાકા ટાઢના ઠરી ગયા છે.
મરી જશે? એટલે આ તારી ચેવો દાડો આવીને પડ્યો.
હું ડોક્ટરને ફોન કરું.
હવે આ છોકરા ઉપર બાપડા ઉપર ચેવી વીતતી હશે.
એક તો ડોક્ટરે ફોન ઉપાડતો નહીં, મારે શું કરવાનું? ખરા ટાઈમે મારા ડોક્ટરે ને ફોન જ નહીં ઉપાડતા. શેતુરજી તમે હવે બેહો, હું ડોક્ટરને બોલાવીને આવું.
હા, હાલ તો ગામમાં બધે કઈ ના, હું હગાવાલામાં ફોન કરી દઉં. ખરેખર ચેવો દાડો આવીને પડ્યો. હલો બકરાજી, તમારા આઢું મરી ગયા છે. હલો વિકાસજી જમાઈ, હું શેતુર બોલું છું. તમારા હારા મરી ગયા છે અને છોડીને કહેતા આવજો, લઈને આવજો. હલો અરવિંદજી, તમારા મોંમાં જતા રહ્યા છે, ફટાફટ આવો. હવે આ છોકરો ચાલે ગામવાળાને બોલાઈને આવે.
લે મારા બેટા ફોન ઉપાડો કે જીરો મોડું થાય છે. આઈ તારે ફોન ના ઉપાડે. અલ્યા હેડો કે
તમ બકરાજી રૂમાલ લઈ લઈને બોલાયા અમને હોય
જોનમાં નહીં લઈ જવાના આજ તમને.
અચો જવાનું છે.
હવે હું શું કહું છું, મારા આટું મરી જશે, બરાબર છે? એટલે હું કોઈનામાં જાતો નહીં, એટલે મારામાં કોઈ આબા તૈયાર નહીં.
હા,
એટલે તમારે એક કામ કરવાનું છે, હું તમને પાંચસો પાંચસો રૂપિયા આલીશ, તમારે એને મારે હારે થોડું થોડું રોવાનું હરખી એમ કે લાગે કે ના લોકોના સંબંધી છે એમ.
એ સારું કર્યું તમે. અમારા તમારો આઢું સો મરી ગયો અને અમારા વસાડાના આવાના કોમે કોણ લઈ જાય?
સારું, પાંચસો ખરા થઈ જાય ને.
હા
સારું, હવે હેડો હેડો.
એમ નહીં, તમે કોકના મોં જો હોય તો અમને આ પાંચસો લઈ જવા પડે.
હવે એ તમે કથા કરાવો છો
હવે તમે બકરાજી વાત વાપરો, આપણે ચોક આમ નતું મળતું. તમે દસ ખાલી રૂપિયા આલો, વીસ રૂપિયા જે છૂટા પડ્યા એક એક ને એવો હોય ને તો વટ પડી જાય તમારો.
અત્યારે નહીં, એ મને ખબર છે, તને ઉચકીને પાછો લાવવો પડે, એ મારો ધંધો કરવો નહીં, મારું કામ પતે હજાર મળી જાય, બરાબર?
હા,
હેડો.
એટલે આ જમાઈ ચેટલે રહ્યો, મને મોડું કરાયું એની વાત જોયા મને જોયા. એ જમાઈ હાડો કે હાડો હાડો,
અલ્યા આયો આયો. એમાં હારા આ શું થયું તો?
બોલો. હવે એ તો કોઈ ખબર નહીં, પણ રાતે સમાચાર મળ્યા હે કે મોમો જતા રહ્યા હે.
એવું એમ?
હોવે
એટલે ફોન આવ્યો પાછો
તો હાડો તો મોડું થતું હોય તો
અહીંયાથી જ આવ્યા છે. હવે આપણે ટાઈમ છે પોકાને અમે અહીંયા છોડ્યા અમે હેડાડ્યા છે.
હેડાડ્યા.
હોય હા
હવે હું શું કહું છું, હવે ના હોય તો જો છોકરો છે હાવ નાનો બરોબર, અને એના ભાઈ છે હાવ ગોડા જેવો, એટલે ના હોય તમે કોમ કરો, ઘર જમાઈ તરીકે અહીંયા રહી જાઓ તો એ બધું હચવાય
હોય હા હા. હું ચારનો આ વિચારી રહ્યો તો કે આવું કોક થાય ને તો હું અહીંયા ઘર જમે રહી જાઉં. આમ તો તમારે હાથી છે પાછી સોડી છે ને મારું રાખતા સારું
અને તમારે પોહાય પાછું, અમારે ભોણિયે ના પોહાય.
હોય એટલે રાખતા સારું, એટલે મારે આમ તો એ તમે તો વાત તો કરી દઈએ.
હા તો હું કઈ કઈ દઈશ હાડો બરોબર.
હા, અને સાધન આપણે હવે શેમાં રાખશે તો?
સાધન તો કોક મળી રહે, આપણે આગળ ઉભા રહે ને એટલે સાધન મળી રહે આપણે.
હોય હોય એટલે આપણે સકડો ઓમ જાય, આપણે ઓમ જવાનું છે ને.
હોવે ના હટ જાઓ.
હાલો હેડો.
આડું આડું હવે રિક્ષા કોણ ચલાવશે?
આઈ ગયું આઈ ગયું.
આ ટાયર કોણ સાફ કરશે? એટલે આવ્યું નહીં, હજુ તો વાર છે. આ તો એને યાદ કરીને હું રોવું છું.
પણ રિક્ષા શું રોવાના આવે છે તમારે?
અલ્યા આડુની રિક્ષા છે, કોણ ચલાવશે? મર્યા પછી તો મારી જ છે. એ હળો હળો. અલ્યા મહેમાન ઉભા રહો.
એટલે આ તો મારા માવા આવવાનો છે.
અરે હા ઓ રામ રામ, હા મજા મજા હો.
એટલે સમય આવો રજા અરવિંદજી, તો સારું કર્યું, અમારામાં હંગાત નતો લોબો અને અમારા બધા ભૈયા છે, મેં હાલો અરે નીકળો બરોબર ના ના.
હા હા અમે અહીંયા જ જશે, મારા મોમા મરી ગયા અહીંયા.
એટલે અમે અમારો ફોન હમણાં સવાર વહેલો જ આવ્યો છે.
એમ અમારે રાતે.
ઓવે
એમાં હારા
હા
હા,
શું જોઈતું? કોઈ સમાચાર મળ્યા હતા?
હવે જો તમે કશું ખબર છે નહીં આપણને, પણ મૂળ હવે ઉંમર થઈ છે, થાય ચાટા પાછા.
હા, અને હું શું કહું તો અહીંયા મેં એક છોકરો જ છે ને પેલો ગોડો રહી ને,
હા, હું એક તો ભાઈ કાયમથી છે
તો હું ઘર તમે તરીકે રહેવું પડે તો
અતિ ઉત્તમ અતિ ઉત્તમ, ચમકે આ ચોવીસ વીઘા ફેવર છે ચો મારો બા.
મેં કીધું એમને એ જ વાત કરી છે.
ઓવે
એટલે એટલે બકરાજી,
મેં કીધું ઘર જમાઈ કરી રહો ને તો સારું થી સારું.
હા,
હા એટલે આપણે વાતનો વળા કરવાની પોનસા લીધા હેડો રોવા.
ચૂપ બોલશો નહીં.
હે.
હા
પણ તો રિક્ષા બધું મારી જોડે રહે છે ને,
ના, રિક્ષા તો વિચાર કહેતા હતા મને હાલવાનું, પણ તે છતાંય તો પૂછી લઈએ નાના છોકરાની ચલાવીએ તો બરાબર છે, પછી હું લઈ જઈશ.
પણ આ લઈ છોડીને આલવી પડે કે.
હા થોડો હવે કાઢવાનું કરો, ખટે કરો.
એ સોમા, આ તું તારા છોકરાને મેલીને જતો રહ્યો, હવે હું એકલો કઈ રીતના હાચવીશ કે? અને તું કોનમાં કહેતો હતો ને એ મને સંભળાતું હતું, હવે કઈ રીતના સંભળાશે? પાછો આવી જાય ને, પાછો આવી જાય ને કે હવે કોનમાં મને બધી વાત કોણ કરશે? એ સોમા.
બકરાજી પેલા પાંચસો રૂપિયા આલો કે.
એટલે પણ હજુ તો રોવો તો ખરા.
જોવા
બકરાજી,
હાલ નહીં, એને કરી એને કરે.
એટલે બકરાજી.
હા,
આ સમ પાંચસો રૂપિયા છે ને?
એ તો ઉછીના લીધા હતા એટલે મેં તો ઘરે જઈને આલું કીધું.
ઓ હા હા.
હે બકરાજી, એકન શીશડું બીસડું રાખ્યું છે કે મેઠો કરવાનો છે?
હા, એટલે આ જો મળતું પડ્યું છે, ખાવા આવ્યા છો કે કોઈના હારા કોમમાં આવ્યા છો?
ના બકરાજી, આ તમારા ભાઈ કેમ આવા માણસો છે?
હા, કેમ
તો હજી તો આપણે પડ્યા મળતે જહરા, અને આ તો ખાવાની વાત કરે છે.
એ મારા હારા ના કપાવશો તમે મારું. એ ઈ તો ખાલી મસ્કરી કરે છે.
હે આવી
એટલે આમાં શું છે, બા કપાજીને પણ મસ્કરી કરવાની ટેવ ખરી ને એટલે.
એટલે એમને છે જેલા છે?
ના ના, જાય છે ને બધે જાય છે.
મને તો લાગતું નહીં જેલા લાગતા.
ના ના, એ થોડાક છે ને આવા છે એટલે.
હા એવું છે એમ?
હોવે, બાકી સીધા મોણો.
બરોબર. હે
એમ નહીં, કેટલી વાર છે હવે?
આ બસ આમાં પોકવા જ છે કહો.
નકર ડબલ થઈ જાય પા.
એટલે બકરાજી, આ શું કહે છે?
હા, એટલે આ શું આ બધા વલ્લી મટકામાં રહેતા એકના ડબલ કરતા હોય ને એટલે.
એવું એમ?
હોવે.
બરોબર, સારું હાલો.
બા જમાઈ કેટલા રહ્યા? જમાઈને પાછું બહુ દુઃખ દુઃખ થતું છે. હા હારા યાર, જોવો જમાઈ, તમે છે ને હવે હા હારાના સોડી ગણો તો તમે, અને જમાઈ ગણો તો છોકરો ગણો.
એ એમને થાય તો ખરી કે
હવે બધું સંભાળી લેજો, બહુ માપનું રોજ પાછું હા ના અટક ના આવે,
એટલે મહા હારા બધું તમે મને કહેજો થોડું થોડું.
બધું થઈ જાય. હેડો,
એ તો હું સુરે હંગાત.
એટલે આવી ગયું.
આ માથે નાખો નહીં.
હાલ નહીં.
મારો મોમો રે, મારો મોમો રે, મારો મોમો રે.
મારા હારાજે, એ હારાજે,
આડું આડું તારી રિક્ષા કોણ ચલાવશે? મને આલી, અરે આલી દેજે. આડું તારે ચો ઉતાવળ હતી, ચો ઉતાવળ હતી, હાળીએ બોલાવવા લાગે છે. અલા મારો આડું પાછો આય.
એટલે આ મને જોવા દે, મફત આવ્યા તો પાંચસો લીધા. એ બકરાજી ના
એ હારાજે, તમે ચિંતા ના કરતા, જમીન બમીન પાસે હું સંભાળી લઈશ.
હવે અંબાજી બે શું થયું તું સાતુજી?
હે,
શું થયું તું?
કોણ ખાઈ ગયું? ખાવાનું નહીં બકરાજી.
એટલે આઢું ને શું થયું તું કઉ છું.
અરે રિક્ષા લઈને જતા હતા એમની.
બરાબર.
એ રિક્ષા લઈને જતા હતા.
હા, પણ આગળ શું થયું?
હે, હે,
આગળ શું થયું? આગળ શું થયું? ખટારો આવ્યો?
ના ના, ખટારો નતો બકરાજી.
તો ટ્રક હતો?
હે, હે,
ટ્રક આવ્યો તો? ટ્રક આવ્યો તો કો?
ટ્રક?
હા,
ટ્રક એ નતો બકરાજી.
પેલા બકરાજી, આ તમારા આડું મોઢું ચમ આવું છે?
હા,
ખટારો નતો.
એ તો જેવું હોય એવો હોય, વાત કરે રૂપાળા ના હોય.
પણ મને તો હસવા આવે મોઢું જોઈને.
કે ટ્રક એ નતું અને કોઈ જોડે રિક્ષા હતી.
હા, બરાબર. રિક્ષા તો પડી જઈશું, બહાર જ પડી છે.
હે,
હે
રિક્ષા તો કોઈ બારે પડી છે,
બકરાજી,
રિક્ષા ભારે પડી છે
બારે પડી છે એમ કઉ છું.
તો હું લેતા આવું.
હવે એ તાર ચો જરૂર છે, હવે વયને કાઢવાની વેળા કરો, દાડો હાથમાં છે. મો નહીં વયનું નામ લેવો વે ભાઈ કહો.
શું નામ છે? આડું ના બે.
એ બકરાજી, આ ચમ વધારે રોવે છે?
એ બકરાજી વાત તો આ કોણ છે?
હા, અમાર ભાઈ છે.
આ કોણ છે?
આ અમારા ભાઈ છે, પેલા અમારા ભાઈ છે,
એ બધાને તો ઓળખો. આ બે કોણ છે?
એ અમારા ભાઈ છે.
ભાઈ છે.
અલા બારમણ નહીં.
આ તો જમાઈ છે અને અહીંયા પેલા મોમા કે થાય એ છે.
હા હા,
પણ આ બે કોણ છે?
મારા ભાઈ છે.
તમારા ભાઈ છે? ખરું ખરું ભાઈ, આવામ તો બધાય આવે.
અલા
અલ્યા એ પેલા પાર પણ કે પાંચસો આલ્યા તા કરો.
અરે તો પેલા ભારમન ને પોણસો લીધા છે રોક.
મારા મારા ભાઈના બાપડા જીવ રહેતો નહીં.
આડું ના બે.
સોનારો સોનારો સોનારો
હવે સોનારો સોનારો કોઈ દિવસ પાછો નહીં આવે મારો આટું.
સોનારો સોનારો
પાંચસો લીધા છે.
સોનારો સોનારો
ઓ બકરાજી,
એ બક
સોનારો સોનારો
ઓ બકરાજી,
એ બક
સોનારો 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 સોનારો.
ઓ બકરાજી, હવે કાઢવાનું કરો હોય ને.
બધા વપરે છે, ખાલી તમે જ નહીં વપરતા.
હે,
કોઈ
વિકાજી,
હવે એમ કહો કે છોકરો જોજો.
અને છોકરો છે નાનો,
બોકડો નહીં, બકરા હતા બધા ગાઢના છે બકરાજી.
અલ્યા તમારો ભત્રીજો છો જો.
છોકરો એ ગોમમાં કેવા જો છે.
તો પછી ખટેક કરો, પછી વેળા જાય ના હોય થોડો પૈસા આલો તો આ વરિયા આ બધા જમીન બધા થઈ પૈસા આલો, બે ચાર હજાર રૂપિયા આ વાટલું બાટલું લઈ આવે જમીન.
હે, ખાટલો ખાટલો શું કરવો છે? હવે તો મરી ગયા ઈ રહ્યા.
ઓ વિકાજી, હવે વયાને કોણ આપણે કાઢવાનું કરો ફટાફટ, મોડું થાય છે.
હા હા, અલ્યા ભાઈ ઉતાવળ ને કોઈ પેલો વરસાદ આવે છે, થોડું હવેળું કરાવો એમ.
સેતુરજી વરસાદ આવે છે, થોડી ખટેક રાખો તો સારું.
વરસાદ આવે છે. ખરું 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 ખરું.
ઓ બકરાજી, હવે આપણે વરવા જ આવું છે, હટજો. લ્યો પૈસા આલું હું, હડો. અમારા મોમો હતા, હટજો.
લો.
આ ભાઈ વ્યવહાર થતો હોય કરવો પડે.
અલ્યા ગજવામાં નાખવા નથી આલ્યા, ઓનું હરવા લાલ્યા છે.
બેહો. હે
ઓના ફૂલાને બધું હરવા આલ્યું છે, ગજવામાં નહીં મેલવાના.
તો મને શું હાલવાનું તમારે?
તંબુરો હલવાનો તને પૈસા કાઢ.
એ બે મિનિટ.
એ મામા હારે સોના.
હા ભાઈ, આગળ પૈસા આલ્યા છે ચાર હેન પચાસ. લો એ રાખો, અને બીજા બધા અંબોરી નાલો ના હોય તો છોકરો આવશે પાછા હાલ ચાલો.
એટલે હારું પાંચસો પચાસ હતા, ચારસો પચાસ કેમ આયા?
એ તો જે હોય એ જ હોય ને. એક કામ કરો, બધા થોડો થોડો હાલો, હો હો રૂપિયા લો, આપણી જોડે હો પડ્યા છે, લો.
લાવો પાંચસો પચાસ છે.
હા તમે હાલો.
હે
તમે હાલો,
એટલે એક તો બેરો ઓપડે નહીં, તમે કોક હાલો પૈસા થોડા ઘણા.
હું લઉં લાવો ભાઈ, સાચું વ્યવહાર તો તમે કમ્પ્લીટ હાચવો છો.
અલ્યા હા ચાવાનો તને વાપરવા નહીં હાલતા, તને શું પેન્ટના લુગડા ના છે?
આ લેવા જવાનું છે આપણે બધું.
ખાવા જવાનું આવા ટાઈમે ખાવા ના જવાય. મારો ભાઈ મરી ગયો છે તમે ખાવાનું જે છે
એ તારા કાકા હારાને સમજાય ને તું.
એટલે આ બેરો છે બેરો.
એ થોડુંક ઓછું વપરાય, હું સમજાવું છું. આપણે ઓયાનું લેવા જવાનું છે બધું, ફૂલ ને એવું બધું.
વાલવા.
હોય હેડો.
ઓય
એક કામ કરો, આ પૈસા મને આલ દે ને બધું ટોણ હું મારી રીતે કરી નાખી.
હા અમે તો ટોણું તો કરવું જ પડશે ને તારે.
એ વાપડો, હું શું કહું છું?
હા એક કામ કરો, બેહો શાંતિથી અને નક્કી કરો શું કરવું છે.
હા ઓ બેહો.
બેહો બેજો સેતુ બે બેરા બેસ બેસ બેસ
હે હે હે
લા બેસ.
બેસ. મારો ઓફર તો નહીં, એમાં તો આપણી પથારી પીવું રે.
લા બેરાજી, આ વિડિયો તમને નહીં, વિડિયો વિડિયો.
હે હે બીડીઓ
હા
એટલે આ
બીડીઓ નતા પીતા ભાઈ, નતા પીતા.
વપડો બકરાજી, હવે આટલા પૈસા છે તમારા આઢું હતા બરોબર, તમારે હાહરો.
હા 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 હા
હવે આપણે ટેકો કરવો પડશે, જેમ કે છોકરો છે નેનો,
એ ટેકો કોઈ કરો ને પૈસા મને આલ દે ને બધો અવસર હું મારી રીતે પતાવીશ રો, ખર્ચો બધો હું કરીશ રો.
બરોબર? તમે કરી દેવો ખર્ચો બધો, તો આટલા પૈસા ખર્ચો થાય
હો
એટલે હાલ ફૂલ આનું તો પતી જાય, તો ટોણું તો જમાઈ કરશે પછી.
એ બીજા
હાલો હો શું ટોણામાં શું કરવું છે તારે?
એવું એમ?
ભોણામાં પણ ભાઈ પેલા હોય ને ગાંઠવાનું કરો પછી ખાવાનું. ભોણામાં જે ગોઠો હોય ગોઠો.
એ કાઢીને ફાફડા કરજો, મને ભાવ વધારે.
એટલે એ આ મરદું પડ્યું છે, આ બકરાજી ચોથી લાયા તમે ઓને
મેં કીધું તમને વાત તો કરી છે.
કોઈલી છે એમ?
હું શું કહું છું, ફોટો બોટો ચેમ નહીં મેલ્યો હજુ?
હા ગોડો ગોડો
ફોટો તું ફોટો કરાવો કે નહીં બધાયો?
હે
ઓ ફોટો પડાયો તો એનો.
હા, ફોટો હવે હાલ મરી ગયા છે, કેમેરા વાળાને ઘડીક રહીને બોલાવું. પેલા મહિના પેલા મર્યા હોત તો હું ફોટો પડાવરાયેલો હોત.
હા, એટલે આપણે છોકરો આવશે એટલે કહી દે એની જોડે માથાકૂટ કરા, આપણું મગજ ખરાબ થશે.
અલા બકરા ભાઈ, અલા બકરાજી, તમે તમે ફોટો ના રાખતા.
હા હા,
આ તો ઠીક છે, જોયું નહીં હરખું મોટું મેં જોયું, હારું હસવા હતું તું.
તમારે તમારી હાજરી પ્રમાણે કામ કરો કે ભાઈ.
શું કે છે અરે?
એ એમ કે છે કે હારા માણસો છે.
ચોથી લાયા છો?
બસ હવે ઘડી ખામી ખોલે.
શું ખમે ખો? આ પડ્યું મરદું છે આવું, અને આ બોલતા શરમ આવે? શું વાત કરે છે?
બકરાજી, તમારા આઢું મરી ગયા તો ખર્ચો જે થાય અડધી રાતે મારા જોડે માગજો, હું આલ્યો.
હા છે ને મારા કોઈ ભાઈ આમ કમ નહીં પાછા.
હા હોય અમે.
શું કીધું? શું કીધું?
ખર્ચો જોવો તો અડધી રાતે હાલશે એમ.
પાંચ હજાર જુએ મારે આ ચુબન.
મોડા નાખે ઓનલાઈનમાં.
હે હે
અરે બકરાજી, તમારે આઢું મરી ગયો છે ને, ખર્ચાની ચિંતા છોડો, મફત નહીં આયા, પાંચસો લઈને આવ્યા છે રોવા.
એટલે એમ બરોબર છે, સારું કે છે આપણા કે સપોર્ટ કરે છે, પાંચસો તો હાલે.
સપોર્ટ કરે પાંચસો.
પૈસા લઈને રોવા લાયા તમે?
ના ના, એમ કે છે પાંચસો આમાં જોતા હોય તો હાલે એમ.
હા
એ તમે બધી વાતો મેલો, જમણવારમાં આપણે શું શું બનાવશે એ કહો મને હવે.
જો,
તમે કહો ભણા છો, તમે કહો.
ઓમો મારો વિચાર એવો છે
હા,
હા
કે મોહનથાળ, પછી દાળ ભાત, પૂરી અને શ્રીખંડ રાખો.
અરે ફૂલવડીમાં રખાવજો તો ઠીક રે.
એમ નહીં, એ ભાઈ તમને કહું ખોટું ના લાગે, તમે કીધું બરોબર, પણ હું કહું એ લિસ્ટ તમે બહુ વાપરો. કેમ કે અમે જો જલેબી ફાફડા, મંચુરિયન, પેલી રાઈસ આવે ને પનીર ટિક્કા વાળી ઈરી, અને પેલી ચાઇનીઝ.
હા બોલો. હમ
ઓ મારો હારો મરી ગયો છે.
ગાઢવા નહીં હવે.
આ તો રોવા આયા છે કે ખાવા આયા છે?
કોણ ખોવા આવ્યું છે?
મારી વાત સાંભળો, આ તો મંચુરિયન ને દાળ ભાત ને પૂરી આવું બધું માગે છે.
કોણ છે?
આ બેઠા એ જાય.
તમે હવે મંચુરિયન ખાવા આવ્યા છો?
આપણે એક કામ કરો હવે.
હવે અરે હું શું કહું છું, આપણો મારી વાત હવે આપણે જમવામાં નક્કી આપણે જમાઈ કરશે.
હા બોલો.
તમે કે જમાઈને ટોણું કરવાનું, આપણે કોઈ કરવું નહીં.
બકરાજી,
મારી વાત સાંભળો, હવે જો જવા વાળો જતો રહ્યો છે બરોબર, હવે અમને કાઢવાનું કરો, અમને કોઈ ઠેકાણું નહીં.
હા, એ તો જતો ત્યાં આપણો તો હવે ચો રે.
અલ્યા ભાઈ મામા હારા તમે બંધ થો, હું કોઈ હોભળો પેલા હવે.
હા બોલો.
હા
હા
જો આપણે દાળ ભાત રાખવા છે અને મોહનથાળ આમાં હારામ હારો રાખવાનો છે.
બરોબર. એટલે મોહનથાળ રાખવો છે,
ઓ હારામ હારો મોહનથાળ.
એમ
એટલે તેલનો રાખવો છે ચલો.
અસલ ચીનો બનાવજો.
હા એ
અલ્યા અલ્યા આઢું જીવો છો તમે?
તે મોચા મરી ગયો છો હજી.
અલ્યા તો ચમ આમ કરી લ્યા તમે?
જીવતાની લોકોયો કરો છો, આ બેરિયાનું તમે ક્યાં વાપરો છો?
આ મારા મોમા જીવતા છે.
હે
અલ્યા મારો આઢું, અલ્યા આઢું જીવી ગયો,
મારો મોમો જીવતા.
હે
આઢું જીવે છે.
અમારો મોમો જીવે
પીવે છે, પીવે છે, મને ખબર નહીં હો ભાઈ, ચાંદના પીવે છે.
અલ્યા જીવતા થઈ ગયા.
એ મને તો મને તો ઢાઢ સડી હતી, ઢાઢ
જીવતા થઈ ગયા,
હે
ઢાઢ સડી હતી મને.
જીવતા થઈ ગયા.
એ હારા માર જમીન નું શું થાશે હવે?
જીવતા નહીં છો.
હું નહીં મરી ગયો, હું નહીં મરી ગયો, હું નહીં મરી ગયો.
તારે જમીનની પડી છે, મારે મારા મોમાની પડી છે.
તો હું શું કહું છું આઢું, અમારે ફોન આવ્યો તો કે આઢું મરી ગયા છે.
ક્યાંની ફોન કર્યો તો?
હા જો કે નરથન,
પણ એ તો બેરીઓ છે.
પણ એને કેવું તો ના કહેવાય કે તમારે આઢું મરી ગયા છે એમ ના કહેવાય કે.
એ મહા હારા, આ જમીન તો અમન નહીં મળે ને.
હા તીરા હમણાં શેઈએ છૂટું કરીને ઘરે લાવશે. રૂ હું શું કહું છું, હવે મિસ્ટેક થઈ જાય, આપણે મિસ્ટેક થઈ ભાઈ, મિસ્ટેક થઈ, મિસ્ટેક થઈ ગઈ,
હા હા હા
આ લઈ રહ્યો, આ બધું લઈ રહ્યો,
હવે
એટલે પારવલજી,
આ લઈ રહ્યો.
ભૂલ થઈ ગયા તો બીજું.
ભૂલ થઈ ગઈ મારી,
હે
હવે છે ને આપણે પૈસા લઈને રવાના છો.
ભૂલ થઈ ગઈ છે.
લા બકરાજી,
જીવતા છે,
હા
હવે તમારે આઢો જીવતા થઈ ગયા.
હાલે મારવાના નહીં, બે બે ઉભા રહો, ઘડીક વાત કરવા હવે.
હા એ આઢો મારા
અલ્યા ભાઈ કઈ જીવે છે,
જીવે છે.
જીવે છે.
આ અમાર ભાઈ છે.
તમારા ભાઈ છે,
ઓય બાપડા રે ચારના ઝાલા નતા રહેતા.
ચાઈ તમારી બઈ છે.
આ ભાઈ છે,
એને આવો ને આવો સમજાય છે. આ જુઓ,
તમે બંધ થઈ જાઓ. આ તો સારું છું તમે જીવી જશો ને, અમે તો હમણાં તમને લાકડા ગોઠવી ઘટા ઘડા હળી મારી સફળ ફડા થઈ જાઓ તમે.
સાચી જ વાત છે.
તારે આ તો મારા હારા બધા બાળી દો બોલો.
અને અમે હા હારા એ તો જો આપણે હમે કોઈ જવાબ આલે ને તો બોલે હોભળાય નહીં. અમે ઘણું કીધું લા શું થયું છે.
અને આ તો તમારે હવે કે હવે મારા હારો છે ત્યારે છોકરું નાનું શું કરશે, ત્યારે હવે ઘર જમાઈની તૈયાર કરી હતી.
હા હા, પણ એવું જ થાય ને પછી.
એટલે હું તો બીવાઈ ગયો બકરાજી.
હા રોડો
બારમા સુધીનું તૈયાર કરી નાખ્યું તું તમારે જમાઈએ.
હું
ચોખા ચીનો શીરો લાડવો બુંદી લાવવાની છે, ઓમ છે તેમ છે.
આ જો ફૂલાના પૈસા તૈયાર કરે, અમે વરવા જ જતા હતા.
લા પૈસા
હા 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 હા
એ પેલા ભાઈના છે તમારા મોમાના.
હે હે
એટલે મેલો કે
એટલે મારા છે, આ તો જીવતા છે.
હો તમારા અંદર
લે બકરાજી, હવે અવારે તમારા પૈસા બરોબર.
હા વ્યવહાર વ્યવહાર આપણો વ્યવહાર છે.
હવે
લે હડો હવે,
હવે જો આ તો સારું કહેવાય કે આપણા ભગવાનના પ્રતાપે આ ડોહો જીવે, એટલે કે મારા આઢું જીવે છે એમ.
હા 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 હા
શું કહેવું? ના મરી જાવ તો
ઓવે આડું જીવે છે, તમે અમન જીવાડો.
ના ના બરોબર તો થઈ જશે. જો તાર હવે આઢું સુખી થો,
હવે નીકળો.
એ હા
અમારે ભૂલ થઈ ગયો એટલે કે આપણી આવતા હશે આ રૂમાલ લઈ લઈને
હા, અને મને તો ક્યાંથી ખબર હોય, હું તો ઢાઢડી હું ગયો તો
લા
એવું છે.
તારે.
બકરાજી આગળ જો, આગળ તમે બે ભાઈ. હવે છે ને તમે તબિયત હાથવજો ને, જ્યાં કરે હારા દવાખાને જઈને સર્જરી કરાવજો, મોઢાની હસુ આવે છે.
બસ હવે જે જે હાજરી હતી બધું થઈ ગયું છે,
હા
હા
બહુ ઓવરફુલ થાય.
હે
ઓનું ઓફળશો ને, આ તો આપણે રખવાયા.
હે
ના તું તાર બેર ખાતા
આગળ
છોકરા વગર પોતાના મારી નાખે.
એ બાપા રે,
એ બસ, આ મને શું કે કે ભાઈ આ
ભાઈ ભાઈ ભાઈ, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
ઓ બાપા રે!
અરે તો બેરું છે.
તો ચલો ચલો.
પેરિયા.
હે,
આવો ને આવો તો કોકને ફોન ના કરતો હોય તો ફોન
કોણ ઉવા કોણ ઉપર મારી હાચું?
કોણ ને ફોન આવો ના કરતો હોય તો આવા.
એટલે જમે તમારે આબુ છે કે રહેવું છે તમારા હારાન તો?
આબુ છે, આબુ છે.
એ નરથન
હે
બુદ્ધિ વગર ના હાર હારું આવજો હો.
હા એ આવજો. હા હા હા
હવે આવા ટાઈમે આવ્યા છે ને, આગળ લોકો આવ્યા કે ચા પાણી નહીં કરો તમારે તો હો.
હા એ હા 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 હારું હારું એ હા.
એ હારું આવજો. અને તું તો અને અને મહેરબાની કરીને ઓના જોડેથી ફોન લઈ લો તમે. આ ફોન એને આલશો નહીં.
એ ફોન આલો જ નહીં ને હવે.
હા,
ફોન નહીં આલો હવે, નહીં
હે
અને છોકરાને સમાચાર આલજો હો.
આલો. હો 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 એ હા હા.
એ હા,
મારો હાહરો છે તે જીવતો થયો. મારા છોકરાના બધું સાલી રહ્યો આટલું તો આ મારે કમાવું ના પડત.
એ આબુ છે કે નહીં આબુ?
અરે આબુ છે, આબુ છે.
હેલો,
હે,
આવા ફોન ના કરતા હવે કોઈને હોય.
બધા ચમ મને મારે છે?
તું બહુ તરગાળો છે એટલે.
હે?